નમસ્કાર મિત્રો, આપણી GUJARAT STUDIES YouTube ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજના વિડીયોમાં આપણે 16 એવી જબરજસ્ત સરકારી ભરતીની અપડેટ મેળવીશું. એક સાથે એક જ વિડીયોમાં 16એ 16 ભરતીની અપડેટ આપવાનું છું કે જે અત્યારે હાલમાં લેટેસ્ટ ચાલી રહી છે અને આવનાર સમયમાં, એટલે કે જે જૂન મહિનો છે, ઓકે, જૂન 2025, એમાં આ 16 ભરતીના ફોર્મ જરૂરથી ભરજો જો તમે સરકારી ભરતીની તૈયારી કરતા હોય. આ ફોર્મ કોણ ભરી શકશે? તો જે પણ લોકો 10 પાસ, 12 પાસ અથવા તો ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય, અત્યારે હાલમાં પણ 2025માં 10 પાસ કરવું હોય, 12 પાસ કરવું હોય કે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય, તો આ બધા જ ફોર્મ ભરી શકશે. ઓકે, તો કઈ જબરજસ્ત ભરતીઓ છે એની આપણે વન બાય વન આપણે માહિતી મેળવીશું, તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા કરજો છું. અને જે આપણી ચેનલ પર નવા છે, જે લોકોએ હજુ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એમને જણાવી દઉં કે આપણી ચેનલ પર જેન્યુન સરકારી ભરતીના અપડેટ, એટલે કે જે રિયલ, અત્યારે તમને ખબર છે કે ઘણી બધી ફેક વ્યૂઝના નામ ઉપર ઘણી બધી ફેક ચેનલો પણ ક્રિએટ થઈ ગયેલી છે, જે તમને ફેક ઇન્ફોર્મેશન આપે છે, જે એકચ્યુઅલી ભરતી હોતી પણ નથી, પરંતુ વ્યૂઝ અને લાઇક્સ માટે એ ખોટી ફેક વિડીયોઝ બનાવીને ભરતીના અપડેટ આપતા હોય છે. તો જો મિત્રો આવી ફેક અપડેટથી બચવું હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. આપણી ચેનલ પર જેન્યુન સરકારી ભરતીના અપડેટ તમને રેગ્યુલર અપડેટ જોવા મળતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ઓકે, વધુ ટાઈમ કરે વિડીયોને આગળ સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ જે વિડીયો છે એને મેં ટોટલી બે સેક્શનમાં ડિવાઈડ કર્યો છે. સેક્શન 1માં આપણે જોઈશું કે ગુજરાત ગવર્મેન્ટની જે પણ લેટેસ્ટ ભરતીઓ ચાલી રહી હોય એની અપડેટ મેળવીશું, અને સેક્શન 2માં એટલે કે નેક્સ્ટ પાર્ટમાં, એટલે કે આ જ વિડીયોમાં આગળ આપણે સેન્ટ્રલ ગવર્મેન્ટ એટલે કે ભારત સરકારની પણ જે કેન્દ્ર સરકારની ભરતીઓ હોય છે એની પણ અપડેટ મેળવીશું. તો મિત્રો, ગુજરાત સરકારમાં અત્યારે હાલમાં લેટેસ્ટ જે ચાલી રહી છે ભરતી એ રેવન્યુ તલાટીની ભરતી છે 2025 માટે. કોઈ પણ ગ્રેજ્યુએટ હોય એ આનું ફોર્મ ભરી શકશે. લાસ્ટ યર લાસ્ટ સેમિસ્ટર હોય મિત્રો તો પણ તમે આનું ફોર્મ ભરી શકશો. ઓકે, ભલે તમારે કેટી ભલે 6 સેમ પૂરા થઈ ગયા હોય, પરંતુ બીજા સેમમાં ત્રીજા સેમમાં કેટી બાકી રહી ગઈ હોય, કશો જ વાંધો નહીં. પરંતુ એક કન્ડિશન છે કે તમારું ગ્રેજ્યુએશન છે એ જ્યારે આનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય, ઓકે, જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન મતલબ કે જ્યારે તમારી એક્ઝામ ક્લિયર કરી લો છો પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા માટે બોલાવવામાં આવે ત્યારે તમારી પાસે ગ્રેજ્યુએશન પૂર્ણ હોવું જોઈએ, ગ્રેજ્યુએશન સર્ટિફિકેટ હોવું જોઈએ. ઓકે, તો તમે એલિજિબલ છો. બાકી તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ફેલ કરી શકે. એટલે તમારે ચેક કરી લેવાનું છે કે ભલે લાસ્ટ યર લાસ્ટ સેમિસ્ટરમાં હો, પરંતુ ગ્રેજ્યુએશન પૂર્ણ થઈ જવું જોઈએ તમારું. ઓકે, અને લાસ્ટ ડેટ આની ફોર્મ ભરવા માટેની જે છેલ્લી તારીખ છે મિત્રો એ 10 જૂન 2025 છે. તો જે પણ લોકોએ ફોર્મ ના ભર્યું હોય તો ભરી દેજો. આજે લગભગ 4 જૂન કમ્પ્લીટ થઈ ગઈ, મતલબ 4 જૂન છે અને લગભગ 4 જૂન પૂરી થઈ ગઈ છે, એટલે કે હવે તમારી પાસે ઓછો સમય છે. અને છેલ્લા દિવસોમાં તમને ખ્યાલ છે કે સાઇટ છે ગમે ત્યારે સર્વર ડાઉન થઈ જતું હોય છે, સાઇટ ઓપન નથી થતી. ઓકે, તો નીચે તમને એક વોટ્સઅપ નંબર તમને જોવા મળતા હશે સ્ક્રીન ઉપર. એ નંબર ઉપર તમે ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરી આપવામાં આવે છે. એ નંબર પર તમારે ફક્ત વોટ્સઅપ મેસેજ કરવાનો છે કે રેવન્યુ તલાટી કે કોઈ પણ સરકારી ભરતી, અત્યારે જે 16 ભરતીની વાત કરવાનો છે એમાંથી તમારે જે પણ ભરતીનું ફોર્મ ભરવું હોય એનો ખાલી જસ્ટ એક સ્ક્રીનશોટ લેવાનો છે અને તમારે વોટ્સઅપ પર મોકલવાનો છે કે આનું ફોર્મ ભરવાનું છે, તમને ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરી આપશે. ઓકે, તો ડિસ્પ્લે પર તમને એક નંબર જોવા મળતો હશે 9327755901. આ નંબર પર તમારે વોટ્સઅપ મેસેજ કરવાનો છે. આ હતી મિત્રો લિસ્ટની નંબર 1 ભરતી રેવન્યુ તલાટી. હવે નંબર 2 પર જોઈએ હવે મિત્રો, અહીંયા તમને GSSSBની વેરિયસ પોસ્ટ ઉપર ભરતી જોવા મળશે કે અલગ અલગ વિભાગમાં અલગ અલગ ભરતી આવેલી છે. જેમ કે એક ભરતી છે જુનિયર જીઓલોજિસ્ટ માટે છે, જેમાં 5 જૂન 2025, એટલે કે આવતીકાલે જ આની છેલ્લી તારીખ છે ફોર્મ ભરવા માટેની. જો મિત્રો, તમારે જાણવું હોય કે જીઓલોજિસ્ટ માટે કોણ ફોર્મ ભરી શકે છે, શું હોવું જોઈએ શૈક્ષણિક લાયકાત, તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. હું તમને જરૂર રિપ્લાય આપી દઈશ કે આમાં શું શૈક્ષણિક લાયકાત માંગેલી છે. ઓકે, તો એક આ ભરતી છે, GSSSB દ્વારા આ ભરતી કન્ડક્ટ કરવામાં આવે છે, એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે એના દ્વારા, અને આના ફોર્મ ભરવાના અત્યારે હાલમાં ચાલુ છે. ઓકે મિત્રો, તો લાસ્ટ ડેટ 5 જૂન 2025, એટલે કે આવતીકાલે જ આની લાસ્ટ ડેટ છે, છેલ્લી તારીખ છે. ઓકે, તો આ સેકન્ડ નંબરની આ ભરતી હતી. થર્ડ નંબર પર જોઈએ, આસિસ્ટન્ટ મેનેજરની ભરતી છે. આસિસ્ટન્ટ મેનેજરમાં તમે જોઈ શકો છો કે 27 જૂન 2025 ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. તો આનું પણ ક્વોલિફિકેશન જાણવું હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો, હું તમને જરૂર રિપ્લાય આપી દઈશ કે આસિસ્ટન્ટ મેનેજર GSSSB માટે શું શૈક્ષણિક લાયકાત માંગે છે. જો મિત્રો, દરેકે દરેક 16 16 ભરતીની હું શૈક્ષણિક લાયકાત, એક્ઝામ સિલેબસ બધું બતાવવા બેસી જઈશ, મતલબ સમજાય છે, તો વિડીયો લગભગ એક કલાક ઉપર વિડીયો જતો રહેશે. ઓકે, તો મેં વિચાર્યું કે ખાલી એક તમને ભરતીનો ઓવરવ્યૂ અપડેટ આપી દઉં કે કઈ કઈ ભરતીઓ ચાલી રહી છે. ઓકે, તો બાકી તમને ક્વોલિફિકેશન અને કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો, રિપ્લાય આપી દઈશ. પછી લાસ્ટ આગળ આપણે જોઈએ ભરતી, સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની ભરતી છે મિત્રો. સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ ક્લાસ થ્રીની ભરતી છે. એના માટે 30 જૂન 2025 લાસ્ટ ડેટ છે. આ પણ GSSSB, Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કન્ડક્ટ કરવામાં આવે છે આ ભરતી. ઓકે, પછી આગળ આપણે જોઈએ AAE, એટલે કે એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલ વિભાગમાં જે લોકોએ સિવિલ એન્જિનિયરિંગ કરેલું હોય, ડિપ્લોમા સિવિલ એન્જિનિયરિંગ અથવા બીએડ બીટેક કરેલું હોય, તો એ લોકો આનું ફોર્મ ભરી શકશે. 30 જૂન 2025 લાસ્ટ ડેટ છે ફોર્મ ભરવા માટેની. પછી ટ્રેઝરી ક્લાસ થ્રી છે, પછી એની લાસ્ટ ડેટ તમે જોઈ શકો છો કે 10 જૂન 2025 છે. પછી વર્ક આસિસ્ટન્ટની ભરતી છે કે જે લોકોએ ખાસ કરીને આઈટીઆઈ કરેલું હોય એમના માટે છે અને ડિપ્લોમા કરેલું હોય એ પણ કદાચ એપ્લાય કરી શકશે. 7 જુલાઈ 2025 લાસ્ટ ડેટ છે ફોર્મ ભરવા માટેની. તો GSSSBની અત્યારે હાલમાં લેટેસ્ટ આ ભરતીઓ ચાલી રહી છે. ઓકે, અને લાસ્ટમાં જે બે ભરતી જોઈને મિત્રો, ટ્રેઝરી ઓફિસર અને વર્ક આસિસ્ટન્ટની, આ બે ભરતી છે એ જીપીએસએસબીની છે. જીપીએસએસબી એટલે Gujarat Panchayat Service Selection Board. Okay, જીપીએસએસબીની. બાકીની જે ઉપરની જે ભરતી જોઈ આગળ ઉપરની, એ GSSSBની છે. ઓકે, તો એ વાત ખાસ નોટ કરજો. ત્યાર પછી આગળ જોઈએ મિત્રો, એસએસસી દ્વારા પણ અલગ અલગ વિવિધ ભરતીઓની જાહેરાત કરી દીધી છે, જેના ફોર્મ જૂન મહિનામાં ફોર્મ ભરવાના શરૂ થવાના છે, રાઈટ? તો એમાં આપણે જોઈએ કે એસએસસી દ્વારા કઈ કઈ જૂન મહિનામાં ભરતીઓ જાહેર કરવાની છે. તો એમાં સૌથી પહેલાં તમે જોઈ શકો, એસએસસી પોસ્ટ 13 2000, સોરી, 2025 માટે 2400 જેટલી જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે. 2400 પ્લસ વેકેન્સી છે મિત્રો. અને એસએસસી પોસ્ટ 13 શું છે, તમને ખ્યાલ ના હોય તો તમને જણાવી દઉં કે આ એસએસસી પોસ્ટ 13 દ્વારા તમે 10 પાસ હોય કે પછી 12 પાસ હોય કે પછી ગ્રેજ્યુએટ હોય, તમે આનું ફોર્મ ભરી શકો છો મિત્રો. ઓકે, તો જે પણ લોકો આનું ફોર્મ ભરવા માંગતા હોય તો ફોર્મ ભરી જજો. આના ફોર્મ ભરવા માટે જે છે એ અત્યારે હાલમાં ફોર્મ ભરવાના શરૂ થઈ ગયેલા છે મિત્રો. ઓકે, તમારે વોટ્સઅપ પર જસ્ટ મેસેજ કરવાનો છે, તમને ફોર્મ ભરી આપવામાં આવશે. એસએસસી સીજીએલ 2025, આના ફોર્મ ભરવાના 6 જૂનથી સ્ટાર્ટ થઈ રહ્યા છે. સોરી, 6 જૂનથી આના ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થઈ રહ્યું છે, એટલે કે આજે 4 જૂન છે, 5 અને 6 જૂનથી એસએસસી સીજીએલના ફોર્મ ભરવાના શરૂ થશે. એસએસસી એમટીએસ 2025, આના માટે જો તમે ફોર્મ ભરવા માંગતા હોય તો 10 પાસ હોવા જોઈએ. 10 પાસની સાથે સાથે તમે આના ફોર્મ ક્યારથી ભરી શકશો? તો મિત્રો, આના ફોર્મ છે એ 26 જૂનથી આના ફોર્મ ભરવાના શરૂ થવાના છે એસએસસી એમટીએસ 2025 માટે. એસએસસી સીજીએલ માટે તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું હોય તો તમે આનું ફોર્મ ભરી શકશો. ઓકે, અને બાકી એસએસસી પોસ્ટ 13 માટે અત્યારે હાલમાં ફોર્મ ભરવાના ચાલુ છે. તમારે ફોર્મ ભરવું હોય તો નીચે વોટ્સઅપ મેસેજ ઉપર કરવાનો છે સ્ક્રીનશોટ. ઓકે, કે એસએસસી પોસ્ટ 13 માટે ફોર્મ ભરવાનું છે. 10 પાસ હોય, 12 પાસ હોય, ગ્રેજ્યુએટ હોય, બધા ફોર્મ ભરી શકશે. 2400 જેટલી ભરતીની જાહેરાત કરી દીધી છે. ત્યાર પછી મિત્રો જોઈએ કે જૂન મહિનામાં ડિફેન્સમાં કઈ કઈ ભરતીઓ અત્યારે હાલમાં ચાલી રહી છે. તો ડિફેન્સની વાત કરીએ તો મિત્રો, અત્યારે હાલમાં લેટેસ્ટ એફકેટ 2 2025 માટે રિક્રુટમેન્ટ નોટિફિકેશન જાહેર કરી દીધું છે. તો આ એફકેટ ઇન્ડિયન એરફોર્સમાં જે ભરતી આવેલી છે એનું આ ડિટેલ નોટિફિકેશન છે. બાકી તમારે આનું ફોર્મ ભરવું હોય તો નીચે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. અહીંયા પોસ્ટ જોઈ શકો કે કઈ પોસ્ટ માટે શું છે, એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે, કોણ ફોર્મ ભરી શકે, એ બધું ચેક કરી શકો છો અહીંયાથી વિડીયોને પોસ્ટ કરીને. અથવા તો આની નોટિફિકેશન છે એ બધી ટેલિગ્રામ ઉપર હું અપડેટ કરાવી દઈશ. તો ટેલિગ્રામ જોઈન ના કરવી તો ટેલિગ્રામ જોઈન કરી રાખજો, જેથી કરીને દરેક નોટિફિકેશન તમને મળી રહે. તો આ હતી મિત્રો એફકેટ ભરતી બાબતે. ઓકે, તો જે પણ લોકો એરફોર્સ જોઈન કરવા માંગે છે જરૂર આનું ફોર્મ ભરી શકો છો. તો યાર, ત્યાર પછી એફકેટ પછી છે યુપીએસસી એનડીએ અને એનએ. ઓકે, આ જે બે ભરતી છે આ વર્ષમાં બે વખત આ ભરતીની જાહેરાત થતી હોય છે, યુપીએસસી દ્વારા કન્ડક્ટ કરવામાં આવે છે. આમાં ડાયરેક્ટ તમે છે ને ઓફિસર લેવલની પોસ્ટ મેળવી શકો છો. ઇન્ડિયન આર્મી હોય, ઇન્ડિયન નેવી હોય કે પછી ઇન્ડિયન એરફોર્સ હોય, એમાં ડાયરેક્ટ તમે ઓફિસર લેવલની પોસ્ટ મેળવી શકો છો. આના માટે ક્વોલિફિકેશન શું માગેલું છે એનડીએ માટે? કોઈ પણ 12 પાસ હોય એ આનું ફોર્મ ભરી શકે છે. પરંતુ જન્મ તારીખ તમારી ખાસ યાદ રાખજો કે આની વચ્ચે તમારો જન્મ થયો હોય તો તમે આનું ફોર્મ ભરી શકશો. 1 જાન્યુઆરી 2007થી પહેલાં તમારો જન્મ ના હોવો જોઈએ. ખાસ સાંભળજો, 1 જાન્યુઆરી 2007 પહેલાં તમારો જન્મ ના હોવો જોઈએ અને 1 જાન્યુઆરી 2010 પછીનો જન્મ ના હોવો જોઈએ. એટલે કે આ ડેટની વચ્ચે તમારો જન્મ આવતો હોય તો તમે આનું ફોર્મ ભરી શકશો એનડીએ માટે. હવે મિત્રો, આમાં તમે એલિજિબલ ના હોય કે તમારે એજ વધારે થઈ ગયો હોય અને તમારે તો પણ એ આર્મી ઓફિસર છે કે પછી નેવી ઓફિસર છે, એરફોર્સ ઓફિસર બનવું હોય તો તમે યુપીએસસી સીડીએસની પણ એક્ઝામ આપી શકો છો. આ છે એ ગ્રેજ્યુએટ માટે છે, આ છે એ 12th pass માટે છે. ઓકે, તો આમાં 453 જેટલી વેકેન્સીને ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. આ ત્રણે ત્રણ ભરતીના ફોર્મ અત્યારે હાલમાં ચાલુ છે ભરવાના. ઓકે, તો યુપીએસસી સીડીએસ માટે પણ તમે ગ્રેજ્યુએટ હોય તો તમે ફોર્મ ભરી શકો છો. એજ લિમિટ તમારી મેક્સિમમ 25થી 26 વર્ષની આજુબાજુ તમારી એજ હોય તો તમે એલિજિબલ છો, ફોર્મ ભરી શકશો. એનાથી વધારે હોય એજ તો નહીં ભરી શકો. ઓકે, તો આ હતી મિત્રો ડિફેન્સની અત્યારની લેટેસ્ટ ભરતીની અપડેટ. ઓકે, ત્યાર પછી આગળ જોઈએ. ત્યાર પછી મિત્રો, અત્યારે ઇસરોમાં પણ પોસ્ટ ઉપર ભરતી જાહેર કરવી છે ઇસરોએ વિવિધ વિવિધ અલગ અલગ જગ્યા ઉપર, અલગ પોસ્ટ ઉપર. તો એમાંની સૌથી પહેલાં છે ઇસરો ટેકનિકલ આસિસ્ટન્ટની પોસ્ટ છે. એમાં ડિપ્લોમા માંગેલું છે. ડિપ્લોમા ફર્સ્ટ ક્લાસ સાથે તમે ડિપ્લોમા કમ્પ્લીટ કરેલું હોય તો તમે ઇસરો માટેની આ જબરજસ્ત ભરતી માટે ફોર્મ ભરી શકો. 50થી ઉપર સેલેરી છે, 50,000 ઉપર સેલેરી છે, બહુ સારી એવી પોસ્ટ છે. અને બીજું, જે લોકોએ બીટેક કરેલું હોય તો એમના માટે ઇસરોએ સાયન્ટિસ્ટની પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત કરી છે, જેના માટે બીટેક કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે. તો આના માટે પણ તમે એલિજિબલ હોય, ઇન્ટરેસ્ટેડ હોય તો ફોર્મ ભરવા માટે નીચે નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. હવે જે ઇસરોમાં જે અત્યારે હાલમાં ટેકનિકલ આસિસ્ટન્ટની જે ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે એનું આ નોટિફિકેશન તમે જોઈ શકો છો.
સોરી, આ જે નોટિફિકેશન છે એ આઈટીઆઈ કેન્ડિડેટ માટે છે, ડિપ્લોમા કેન્ડિડેટ માટે પણ છે. આનું અપડેટ અલગથી આપું છું મિત્રો. આ પણ જે લોકોએ આઈટીઆઈ કરેલું હોય તો એમના માટેનું છે. ટેકનિશિયન ગ્રેડ બીની વેકેન્સી છે, લેવલ 3ની પોસ્ટ છે. ઓકે, તો આમાં પણ તમે ઇન્ટરેસ્ટેડ હોય, જે લોકો આઈટીઆઈ કરેલું હોય તો એ પણ આનું ફોર્મ ભરી શકે છે. વેકેન્સી વગેરે તમે જોઈ શકો. હવે હું તમને બતાવીશ ટેકનિકલ આસિસ્ટન્ટનું. હવે અહીંયા તમે જે નોટિફિકેશન જોઈ શકો છો મિત્રો, એ છે ટેકનિકલ આસિસ્ટન્ટની પોસ્ટ છે, લેવલ 7ની છે. ઓકે, આના માટે ડિપ્લોમા એન્જિનિયરિંગ કરેલું હોય, ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ હોય, ઇલેક્ટ્રોનિક્સ છે, મિકેનિકલ એન્જિનિયરિંગ હોય, પછી કોમ્પ્યુટર સાયન્સ કરેલું હોય, ફર્સ્ટ ક્લાસ ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ છે, સિવિલ એન્જિનિયરિંગ છે, બધા જ ફિલ્ડમાં આ વેકેન્સી આવેલી છે. તો જે લોકોએ બીએસસી કરેલું હોય એ માટે પણ વેકેન્સી છે, તમે જોઈ શકો છો. તો આ પ્રમાણેની જે પણ લાયકાત ધરાવતા હોય તો ફોર્મ ભરી શકો છો. ગ્રેજ્યુએશન માટે પણ વેકેન્સી છે લાઇબ્રેરિયન માટે, રાઈટ? તો એમાં પણ તમે લાઇબ્રેરિયનમાં કોર્સ કરેલો હોવો જોઈએ છે. મિત્રો, 16 જેટલી જે ભરતીઓ અપડેટ અત્યારે હાલમાં લેટેસ્ટ ચાલી રહી છે જૂન મહિનાની, એ બધી જ ભરતીઓની અપડેટ તમને આપી દીધી છે કે આ મહિનામાં આ ભરતીઓ સિવાય તમને બીજી કોઈ ભરતીની અપડેટ આવશે તો અલગથી ટેલિગ્રામ ઉપર અથવા તો સેપરેટ અલગ વિડીયો બનાવીને તમને એનું અપડેટ આપી દઈશ. પરંતુ અત્યારે આ જે ભરતીઓ છે એ કન્ફર્મ છે. ઓકે મિત્રો, તો આની તૈયારી શરૂ કરી શકો છો, ફોર્મ ભરી શકજો. ઓકે, તો મળે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. આના સિવાય તમારા કોઈ ડાઉટ હોય, કોઈ કન્ફ્યુઝન હોય, કોઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો. અને ચેનલ પર નવા હોય અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી કરીને આવનારી દરેક ભરતીની અપડેટ તમને મળી રહે. તો મળે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. આજે વિડીયો પૂરતું આટલું જ.